કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. દ્વારિકાના નાથ મારા રે રંગીલા રાજા, મીઠી મીઠી મુરલીવાળા રે હો કાનજી કાળા. દ્વારિકાના નાથ મારા રે રંગીલા રાજા, તારા પંથે ડગલા ભરું, દુનિયામાં ન કોઈથી ડરું, ફિકર વિના ફેરા ફરું રે રંગીલા રાજા. દ્વારિકાના નાથ મારા રે રંગીલા રાજા. જોવાવાળા જોતા રહે, બળવાવાળા બળ્યા કરે, નુગરા ભલે નિંદા કરે રે રંગીલા રાજા. દ્વારિકાના નાથ મારા રે રંગીલા રાજા. હરિરસનો પ્યાલો પીધો, ભેખ તારો પહેરી લીધો, મળી ગયો માર્ગ સીધો રે રંગીલા રાજા. દ્વારિકાના નાથ મારા રે રંગીલા રાજા. ભરવાડનો ભાણેજ વાલો આહીરનો આસરો, ભક્તોના ભગવાન બેલી રે રંગીલા રાજા. દ્વારિકાના નાથ મારા રે રંગીલા રાજા. જન્મો જન્મનો તારો જાલી લેજે હાથ મારો, શામળિયા સરકાર મારા રે રંગીલા રાજા. દ્વારિકાના નાથ મારા રે રંગીલા રાજા. હરિચરણે ચિત ધરું, ભજન તારું રોજ કરું, સત્સંગથી ભવ પાર ઉતારો રે રંગીલા રાજા. દ્વારિકાના નાથ મારા રે રંગીલા રાજા. રાધે મંડળ ભાવથી ભજે, દર્શન કાજે આંખો તરસે, ચરણોમાં સ્વીકારી લેજો રે રંગીલા રાજા. દ્વારિકાના નાથ મારા રે રંગીલા રાજા. મીઠી મીઠી મુરલીવાળા રે હો કાનજી કારા. હે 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 દ્વારિકાનો નાથ વાલો દોડી ડાકોર આવ્યો છે, દોડી ડાકોર આવ્યો છે. સુખનો સાગર દુઃખનો બેલી, રાય રણ છોડ કેવાયો છે, જીરે રાય રણ છોડ કેવાયો છે.
હે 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 દેશ રે જોયા, પરદેશ જોયા, ઇન્ડિયા જેવું ક્યાંય નહીં, ઇન્ડિયા જેવું ક્યાંય નહીં. સુરત શહેરમાં સપન ભૂમિમાં રાધે મંડળ જેવું મંડળ નહીં જીરે, રાધે મંડળ જેવું મંડળ નહીં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, દ્વારિકાધીશની જય.